હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ અમારે બ્લોગ નથી બનાવવાનો, ભીંડાની રેસીપીનો વિડીયો બનાવવાનો છે. તો ઠેઠ સુધી અમારે જોડે રહેજો, મજા આવશે અને મજા આવે તો એક લાઈક ફટાફટી કરી દેજો, એટલે અમને પણ મજા આવે. સારું, ચાલો તો વીડિયો બનાવ્યો. હલો, તો અમારે જવાનું છે લાલ ભીંડો ઉતારવા રેસીપીનો, કેમ કે કઢી બનાવવાની છે તો લાલ ભીંડો ઉતારવા જવાનો છે. તમને લાઈવ બતાવી ના જઈને જોઈએ. હાલો, તો પૂગી ગયા આપણા ભીંડા પાસે, કેમ કે થોડાક આઘા છે પણ ના જઈને તમને પાછા બતાવી. હાલો, અમારે મજા આવશે લાલ ભીંડો જોવામાં. હાલો, તો જો આ છે લાલ ભીંડો, કેમ કે આને આપણે પેલા કટિંગ તો કરવો જ પડે ભીંડેલી, પણ જો ભીંડો કેટલો સરસ છે. તો આજે આની રેસીપી બનાવવાની છે અમારે. જો એ પણ આવી ગયા છે ને, મસ્તી મજાનો ભીંડો.
અરે આમ જો કેમ પણ
મિત્રો, તમે જોયો કે નથી જોયો પાછા કમેન્ટ કરીને કહી દેજો. જો બાકી ભીંડો કેમ અમારે,
હાલા ગમી જવો તો ખરા.
ભીંડો એટલે ભીંડો એક નંબર હો. જો
ભલા માણસ એક લાઈક તો કરો, આમ જોવો તો ખરા.
હા મિત્રો, નાના માણાને જરીક આગળ લાવશો
ના ભીંડો જેને જેને જોયો હોય ને કોમેન્ટ બોક્સમાં લખી દીધો અમે જોયો એમ.
એટલે અમને ખબર પડે ને કે કયે કયે જોયો એમ.
ને તમારું ગામનું નામ એ લખજો એટલે અમને ખબર પડે તો અમે ના આવીશું ભીંડો લેવા. તો હાલો ભીંડો ઉતારી લઈ પછી તમને મળી ત્યાં સુધી
હાલો મિત્રો, તો જો આપણે ભીંડા મસ્તીના ઉતારી લીધેલા છે. જો કેમ કે હવે તો ઘરે જઈને રિપેરિંગ કરવા પડશે, ધોઈને સાફ કરીને પછી આને આપણે કટિંગ કરવાનું છે. ત્યાંથી વીડિયો બના રહેજો. હાલો, તો અમે હવે ભીંડા ધોઈ નાખી, જો આવી રીતના પાણીમાં નાખી દઈએ અને પછી એને બધા આપણે સરસ મજાના ધોઈ નાખી, કેમ કે એની માથે લાળું ધૂળ આ હોય તો એ પણ ધોવાઈ જાય. એટલે મિત્રો ભીંડો તો ધોવો જ પડે, દવા છાંટેલી હોય એ તે પણ વહી જાય ને એમ.
હું ધોઈ નાખું હાથ સમજાય આવે આમ જો
હા, ભીંડો ઉતારો કે નહીં, આ દેશીમાં તો એવું જ હોય. તો જો આવી રીતના આપણે ધોઈ નાખી છે આને.
ભીંડો કેમ પણ
ના ભીંડો કોઈએ કોઈએ જોયો છે ને કોની કોની વાડીમાં છે ને કમેન્ટ કરી દેજો.
એને લાલ છો
કમેન્ટ કરો એટલે ગામનું નામ હારે જણાવજો અમને, એટલે અમને ખબર પડે ને કે આ ગામમાં આ ભીંડો છે એમ.
તો અમે લેવા આવી
હા, કેમ કે અમારે આ બિયારણ તો બહુ જોવે છે. તો જો હા, તો મેકલા દઈશું.
ને જેને જેને બિયારણ જોતું એ કહેજો,
તો જો આપણે સરસ મજાના ભીંડા ધોઈ નાખ્યા છે અને હવે એને આપણે કોબામાં ઘડીક વાર સૂકવી દઈએ,
ફૂકાઈ જાય પછી તમને મળી.
પછી પાછા મળી. હાલો મિત્રો, તો છે ને આપણે દેશી ભીંડો જો કપલેટ થઈ ગયો છે હુકાઈને, તો હવે એને આપણે કટિંગ કરી નાખી. તો હવે કટિંગ કરવાનું કામ ચાલુ કરી દીધું છે. તો જો આવી રીતનું આપણે છે ને આને અવળું કટિંગ કરવાનું છે, બહુ કાંઈ બહુ મોટું નહીં, બહુ નાનું નહીં. પછી એને આવી રીતનું ચીરી લેવાનું, એટલે આમાં બધો મસાલો મિક્સ લાગી જાય, નકર પાછો મસાલો ન લાગે. એટલે આવી રીતનો જ મોળવો પડે. સારું, બધું કમ્પ્લીટ થઈ જાય પછી તમને પાછા બતાવી, ત્યાં સુધી બના રહેજો. હાલો મિત્રો, તો જો આપણે ભીંડો કમ્પ્લીટ કરી નાખ્યો મોળીને, જો આવી રીતનો મોળ્યો છે. તમે કેવી રીતના મોળો કેવી રીતના નહીં પાછા કમેન્ટમાં કહેજો. અને હાલો અમારે અરે દેશી કાઠિયાવાડી ભીંડાની રેસીપીનું શાક ખાવા.
હાલો મિત્રો, તો છે ને આપણે હવે તેલ લઈ લઈએ, કેમ કે વઘાર કરવો પડશે ભીંડાનો. એટલે જો આવી રીતનું આપણે તેલ લઈ લીધું છે. અને આ છે ને મેં રસોડામાં રસોઈ નથી બનાવેલી, બહાર કાઢી નાખ્યો ચૂલો, કેમ કે બહાર બહુ મજા આવે, ઉનાળો છે. આમ ઉનાળા જેખું વાતાવરણ થઈ ગયું ને તો બહુ તડકી જેખું હતું ને, તો બહાર પણ અમે લઈ લીધો છે. તો હવે જો આપણે ગેસ ચાલુ કરી મિત્રોને મૂકી દઈએ તેલમાંથી. તેલ આવે એટલી ઘણીમાં આપણે રાઈ કાઢી રાખીએ. અમે તો રાઈમાં વઘાર કરી, તમે શેમાં કરો કે એમાં પાસે કહેજો, એટલે અમને ખબર પડે ને રેસીપીની વિડીયામાં. સારું તેલ આવે ત્યાં સુધી બનાવ્યો વિડીયામાં. હાલો મિત્રો, તો જો આપણે તેલ આવી ગયું છે ને એમાં આપણે રાઈ નાખી દીધી છે. રાઈ નાખી દીધી ને તો હવે આપણે જીરું લેવું જોઈશે, કેમ કે રાઈ ફૂટી જાય પછી તો આપણે જીરું નાખવું જ પડે. તો હમણાં જીરું ફૂટી, ઓલ રાઈ ફૂટી જાય એટલે જીરું નાખી દઈએ આપણે. ઉડીને બહાર વહી જાય મિત્રો, ધાણી ફૂટે ધાણી. હાલો તો આપણે રાઈ બધી મસ્ત મજાની ફૂટી ગઈ છે ને હવે નાખી દઈએ આપણે એમાં જીરું. જીરું નાખ્યા પછી આપણે નાખી દેવાનો છે ભીંડો, કેમ કે આપણે મોળીને તો કપલેટ જ રાખેલો હતો. તો આવી રીતનો નાખી અને પછી આને મસ્તીનો મિક્સ કરી લેવાનો તેલ જીરા સાથે, એટલે રાઈ ને જીરું બે આ ફાડા કરેલા છે ને એમાં બધે લાગી જાય. હવે આવી રીતનો ઘડીક વાર એને ઢાંકી દેવાનો છે. પછી મસાલો પાછો બધો નાખી તેવા બતાવી ત્યાંથી વિડીયો બના રહેજો. હાલો તો છે ને આપણે પહેલાં તો કેમ કે ડોયા માટે આપણે શેણાનો લોટ લઈ લીધેલો છે, તો કેમ કે થોડોક નાખવાનો છે, બહુ કાંઈ ઝાઝો નથી નાખવાનો એ. હવે એમાં આપણે બધો મસાલો એડ કરી દેવાનો છે. તો જો પહેલાં તો આપણે છે ને ધાણા જીરું નાખવાનું છે, કેમ કે ધાણા જીરું વધારે છે તો સ્વાદ મસ્તીનો આવશે. હવે આપણે લઈ લીધેલી છે હળદર. હળદર કેમ કે કઢી પીળાશ કરવાની રહી એટલે તો મીડિયમ જ નાખવાની હોય, કે બહુ ન નાખવાની હોય, પણ એમ કે હવે આપણે લઈ લીધી હિંગ. એ બધો મસાલો નાખી દીધો છે. હવે આપણે લઈ લીધું નિમક, કેમ કે શેષ ખારી હોય તો મજા આવે, તમે ખારી ખાઓ કે ન ખાઓ, જેને જેને ઠીક પડે એમ બનાવવાનું હોય. તો આપણે લઈ લીધી છે આ કોથમરી. હવે દેશી કાઠિયાવાડી તીખા મરચાં, તો જો એ લસણવાળું છે તો આપણે આવી રીતનું નાખી દઈએ. તો આમાં તો શેષ તીખી કઢી જોવે છે મિત્રો. હવે આમાં આપણે રેડ દેવાની છે છાશ, કેમ કે પહેલાં તો આપણે મીડિયમ રેડવાની, નકર તો આ ગાંગડી થઈ જાય બધી. તો આવી રીતની આપણે હાથના મદદથી હલાવતી જવાની, ગાંગડી ન થાય એમ. તો આવી રીતનું મિક્સ કરી લઈને પછી રેડ દેવાની છાશ, એટલે ડોયો આપણો કપલેટ થઈ જાય. નકર આમાં ગાંગડી રહી, શેણાનો લોટ નાખીને મિત્રો એટલે હવે ગાંગડી ન રહી.
તો આપણો ડોયો આ કપલેટ. સારું, આમાં તપેલામાં નાખવાનું થાય તે બતાવી ત્યાંથી બનાવ્યો મિત્રો. તો હવે છે ને આપણે ડોયો આમાં નાખવાનો સેટ કરવાનો છે. પણ ભીંડો મળે ત્યારે કેવો હતો, લાલ લાગતો હતો ને, અત્યારે તો સડ્યો તેનો કલર કેમ ફરી ગયો. તો આપણો ભીંડો સરસ મજાનો સડી ગયો છે ને હવે એમાં આપણે ડોયો કરેલો હતો એ કઢીને એડ કરી દઈએ. તો જો આવી રીતની મિત્રો નાખી દેવાની એમ કઢી, કેમ કે ભીંડો પહેલાં તેલમાં જ છેડવો પડે તો જ તે સ્વાદ આવે, નકર સ્વાદ ન આવે. તો જો એને આપણે આવી રીતનું આને મિક્સ કરી લેવાનો કઢી હારે અને દસથી પાંચ મિનિટ સુધી રાવા દઈએ, કેમ કે કઢી ઉફાળે આવી જાય પછી તેને ભીંડામાં ને એમાં સ્વાદ બેસે, ત્યાં સુધી સ્વાદ ન બેસે એટલે પાકવા તો સરખો દેવો જ પડે. તો જો આવી રીતનું આપણે બધું એડ કરી દીધું છે ને હાવ પાકી જાય ને હાવ કમ્પ્લીટ થઈ જાય પછી તમને બતાવી ત્યાં સુધી બન્યા રહેજો વિડીયામાં. હાલો તો આપણે જોઈ લઈએ કઢી પાકી ગઈ કે નથી પાકી ગઈ એમ. તો જો સરસ મજાની મિત્રો ઉકળી રહી છે અને જો બની કેમ મસ્તીની ગઈ ને. તો આવી છે અમારી દેશી કાઠિયાવાડી ભીંડાની કઢી. જો કેમ સરસ મજાની ઉકળી ગઈ. હાલો તો જો આપણે ભીંડાની કઢી બની ગઈ તો આપણે ભાણું એક રીતે કરી નાખ્યું છે અને સાથે ઘઉંની રોટલી એ પણ છે. તો જો આવી રીતની અમે ભીંડાની કઢી બનાવેલી છે. તમે કેવી રીતની બનાવો કેવી રીતની નહીં કમેન્ટમાં જણાવજો. અને આ રેસીપીનો વિડીયો ગમતો હોય તો આગળ આગળ રેસીપી જે જે તમને ફાવતી હોય એ રેસીપીની અમને કમેન્ટ કરતા રહેજો. એ અમે રેસીપીની તમારે હાટું વિડીયો લઈને આવતા રહીશું. અને સારું મિત્રો, આજનો વિડીયો અહીં સુધીનો છે. જો વિડીયો સારો લાગે તો લાઇક શેર કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. આવજો, બાય બાય.